માવઠાના લીધે ખેડૂતો દેવાના ડુંગર નીચે દબાઈ ગયા છે. વલસાડમાં 75,000 હેક્ટરથી વધુ પાકને નુકસાન થઈ રહ્યું છે. લાંબા સમય સુધી ખેતરોમાં પાણી ભરાયેલા રહેવાના કારણે ડાંગરના છોડ અને તેના દાણામાં સડો આવી ગયો છે, જેના લીધે તૈયાર પાક પણ બગડતા જ ઉત્પાદનની ગુણવત્તા પર અસર પડી છે. ડાંગરની સાથે સાથે ટમેટા, મરચા, રીંગણ, અન્ય લીલા શાકભાજીના પણ વ્યાપક નુકસાન છે. હવે ખેડૂતોના સારો ભાવ નહીં મળે, નુકસાની વધારે છે. સરકાર પાસે આશ લગાવીને હવે આ ખેડૂતો બેઠા છે.
અમે તો જો આપણે વેચાતું ભાત તરુના માટે લાવીએ ત્યારની મહેનત અમારી, ત્યારના અમારા પૈસા ખર્ચાય, તેને ખેડાવણી અમારી જાય, પછી અમારા મજૂરના પૈસા જાય રોપવામાં, ને અમારું આ ભાત કાપવાનું બધું મજૂરીમાં જાય અને ખાતરને બધું ના જાય પૈસા. તે પ્રમાણે અમારે આ મહેનતનું અમને આ ડાંગર મળ્યું નથી અમને.
કેટલું નુકસાન?
અમારું નુકસાન તો હવે અંદાજિત અમે કહી શકીએ કે અમારું કેટલું ભાત, આ 50-60 ક્વિન્ટલ મણ ભાત થાય અમારું.
અંદાજે 1.25 લાખ રૂપિયાનું, 1.25 લાખનું નુકસાન થયું હશે.
ખેતરમાં કઈ રીતની પરિસ્થિતિ છે?
અને ખૂબ પાણી છે અંદર અને ખૂબ પાણી છે ખેતરમાં તથા પાકને હદ ઉપર નુકસાન થયું છે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. હા.
અંદાજે 1.25 લાખના આસપાસની નુકસાની હશે.
બધું પાણી ભરાઈ ગયું, એના કારણે અમારું નુકસાન થયું. એમાં ખાતર ને મજૂરી ને બધું,
મજૂરી,
ખાતર ને મજૂરી ને બધું કાપવાનું ને કાઢવાનું, પાણીમાં બધું ડૂબી ગયું, કોઈ ગયું બધું. એટલે ઢોરનો પ્રોબ્લેમ એક તો પાછો.
અત્યારે હાલે ને આ બધું નુકસાનકારક છે વધારે. ઢોર બી અમારે અહીંયા બધું ખાધેલું કાપેલું બી ખાઈ ગયા અને આ વરસાદના લીધે બધું આ કોણ થઈ ગયું છે.
ખેતરમાં કેવી પરિસ્થિતિ અત્યારે?
અત્યારે આ ગૂંઠણો પાણી છે, એમાં અમારે બધું બહાર કાઢવાનું. આ તડકામાં કાઢે પણ તડકો બી નહીં, હન થઈને વરસાદ પડે. હવે.